નમસ્કાર, BN NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, પાદરા તાલુકાના ચાણસદ ગામે એક જમીનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. કહી શકાય કે ખોટા દસ્તાવેજો, ખોટા પુરાવા ઊભા કરી, અલગ વ્યક્તિના ફોટા ચોંટાડી, ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી, કહી શકાય કે આદિવાસી સમાજના વ્યક્તિની જે છે જમીન પચાવી પાડવાના બાબતે ફરિયાદ હાલ જે છે પાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. આપનું શું નામ છે, કઈ જગ્યાએ જમીન છે અને સમગ્ર બનાવ કેવો છે, શું વિગત?
મારું નામ વસાવા શૈલેષભાઈ છે. અમારી જમીન ચાણસદમાં આવેલી છે, 696/1. એમાં 2006માં આ જે મિસ્ત્રી ડાયાભાઈ, મિસ્ત્રીભાઈ ડાયાભાઈ છે ને, એમને અમારી જમીન પચાવી પાડી છે, સુંદરલાલ શાહ અને મહેશભાઈ મિસ્ત્રી.
સુંદરલાલ શાહ અને મહેશભાઈ મિસ્ત્રી બંને કયા પ્રકારે, કયા કયા ડોક્યુમેન્ટ એમને ખોટા ઊભા કર્યા છે?
એમાં જેના 7/12માં નામ નથી એ બે બહેનોના ખોટા ફોટા લગાવ્યા છે, ખોટા અંગૂઠા કરેલા છે, જે 7/12માં નામ પણ નથી એમના. ને એ રીતે કંઈક એમને ડોક્યુમેન્ટ બાનાખાત કરેલા છે કે અમને એક રૂપિયો પણ હજુ અત્યાર સુધી આલેલો નથી એમને.
પૈસા તમને નથી આપેલ, ખોટી રીતે બનાવે.
ના, ખોટી રીતે બાના.
શું કહેશો, જે જમીનમાં ખોટી રીતે છેતરપિંડી કરી તમારી જમીન પડાવી પાડવાનું, પચાવી પાડવાનું જે કારસ્તાન ઘડવામાં આવ્યું હતું, જે બે વ્યક્તિ છે એ બંનેના નામ શું છે, તમે કયા પ્રકારે ફરિયાદ નોંધાવી છે?
એ બંને વ્યક્તિમાં બંને વ્યક્તિનું નામ છે મહેશભાઈ ડાયાભાઈ મિસ્ત્રી અને સુંદરલાલ શાહ. 2006નું બાનાખાત કરેલું છે. એમાં બાનાખાતની અંદર જે બહેનોના ચાર બહેનોના નામો છે તે 2006ની અંદર 7/12માં નામ નહોતા અને ખોટા નામ ઉમેરીને બાનાખાત કરાવી લીધું છે. હવે અમે લોકો 2023-24માં બહેનોના નામ ચડાયેલા છે, તો 2006માં કેવી રીતે તમે લોકો દસ્તાવેજ કરીને બાનાખાત કરી શકો છો? જે અંગૂઠા મારી બહેનોએ કરેલા છે અને જે ફોટા લગાવેલા છે બધું જ ખોટું છે દસ્તાવેજને ખોટી રીતે પડાઈ પાડી છે અમારી જમીન, ધમકી આપે છે મારવાની અને ખોટી રીતે એમના જે ખેતરની અંદર લાઇટ બિલ કનેક્શન નાખ્યું છે. આ તમે પાદરામાં પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી એના વિશે, તો હજુ કોઈ નિરાકરણ આવ્યું નહીં. એટલે મારે પોલીસ સ્ટેશન અને પાદરા એમજીવીસીએલને એ જ કહેવું છે કે અમારું કનેક્શન, એમનું કનેક્શન કાપી નાખે અને ખોટી રીતે ધમકી આપતા હતા, દાદાગીરી કરતા હતા એ લોકો અમારી પાસે.
એક વાત એવી છે કે આપ કહી શકાય કે આદિવાસી સમાજના છો, ત્યારે આદિવાસી એસટી સમાજની જે જમીન હોય છે એ સેમ એસટી સમાજમાં જ વેચાણ થાય છે અને કહી શકાય કે તેમાં પણ સરકારશ્રીની મંજૂરી લેવી પડે, આ પ્રકારનો નિયમ હોય છે ને?
હા, મંજૂરી. હા, અમારી જમીન મંજૂરી લીધા વગરને વેચી ના શકાય, મંજૂરી લેવી પડે છે સરકારમાં. અને આ મહેશભાઈ ડાયાભાઈ મિસ્ત્રી અને સુંદરલાલ સાહેબ મંજૂરી લીધા વગરને જ આ જમીન પર કબજો કરીને બેઠા છે એમના.
એટલે તમારી શું માંગણી છે કે જો ખાલી થવું શું માંગણી?
કબજો ખાલી થવો જોઈએ અને અમારી જમીન પાછી અમને મળવી જોઈએ.
કાયદેસર કાર્યવાહી
કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ એમની જોડે.
કાયદેસર કાર્યવાહીની માંગ કરો છો?
હા, કાયદેસર કરે.
ચોક્કસથી આ બંને જે લોકો છે પાદરાના ચાણસદ ગામના છે અને બંને જે ફરિયાદી છે તેઓ કહી રહ્યા છે કે કાયદેસર કાર્યવાહીની તેઓ માંગ કરી રહ્યા છે. દર્શક મિત્રો, પાદરા તાલુકાના ચાણસદ ગામે કહી શકાય કે આદિવાસી સમાજના આ લોકોની જે જમીન જે છે એ કોઈક મિસ્ત્રીભાઈ તેમજ કોઈક શાહ કરીને જે છે એ બંને લોકોએ પચાવી પાડી છે તે પ્રકારના તેઓના આક્ષેપ છે. તે પ્રકારની તેઓએ ફરિયાદ પણ પાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. વારંવાર ધમકીઓ આપતા હોવાના પણ કહી શકાય કે ખુલાસા તેઓએ કર્યા છે. સાથે સાથે મહત્વની બાબત છે કે ચાણસદ ગામે આ જમીન આવેલી છે જે પચાવી પાડવા માટે 2006માં જે પણ દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા હતા તે દસ્તાવેજો કોઈક વ્યક્તિનું નામ અલગ અલગ છે, ફોટા અલગ છે. આ પ્રકારે ખોટા દસ્તાવેજો ઊભા કરી બાનાખાત કરી લીધું હોય તો આ પ્રકારનો ગંભીર બનાવ જે છે પાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદના રૂપે નોંધવામાં આવ્યો છે. પાદરા પોલીસ સ્ટેશન પણ હાલ તમામ કાર્યવાહી કરી રહી છે. પાદરા પોલીસ સ્ટેશન મથકે તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. ત્યારે આદિવાસી સમાજના ભાઈઓ જે છે યોગ્ય કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, કારણ કે આદિવાસી સમાજની જે જમીન છે તે સરકારશ્રીની મંજૂરી વગર વેચાણ ન કરી શકાય, છતાંય આ બાનાખાત કરી અને જમીન પચાવી પાડવા જેવા આક્ષેપો સાથે તેઓ હાલ પાદરા પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાવી ચૂક્યા છે.